પ્રથમ મેગા ચેક વિતરણ, આશાએં 2025થી 26, આશાની કિરણ, વિશ્વ સાથે જોડાણ. આનંદ આશ્રમ માટે 27 જુલાઈ 2025 એક મહત્વપૂર્ણ દિવસ સાબિત થયો, જ્યારે આશાએં કન્યા શિક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત નવા શૈક્ષણિક વર્ષ 2025-26 માટેનું પ્રથમ મેગા ચેક વિતરણ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયું. આનંદ આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ, વડોદરા દ્વારા આયોજિત ચેક વિતરણ કાર્યક્રમમાં ઇન્ડો બાયોજીન કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શ્રી ન્યૂ ફા ચાંગ, શ્રી ચૈતન્ય જોશી, રામબાબુ, ધર્મેશ પરમાર અને મિલિંદ વૈદ્યએ હાજરી આપીને આ કાર્યક્રમની શોભા વધારી. આ કાર્યક્રમ માત્ર એ ચેક વિતરણ પૂરતો ન રહીને સમાજના જરૂરિયાતમંદ પરિવારોમાં અભ્યાસ માટે નવી આશા જગાવનાર કાર્યક્રમ સાબિત થયો. અત્યાર સુધી આ કાર્યક્રમમાં 2000 જેટલી કન્યાઓ માટે શિક્ષણના દ્વાર ખોલવાનું કાર્ય આનંદ આશ્રમના આશાએં પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સ્વર્ગાશ્રમ જેવા પ્રતિષ્ઠિત પ્રોજેક્ટનો પણ પરિચય અપાયો, જે ઇન્ડો બાયોજીનના સહયોગથી અનિવાર્ય જરૂરિયાતોને પહોંચી વળે છે. આંતરરાષ્ટ્રીય કંપનીઓ સાથે આવી ભાગીદારી એનજીઓ માટે વૈશ્વિક કક્ષાએ કામ કરવાની નવી આશા અને દિશા દર્શાવે છે. શ્રી પ્રદીપ ભિંડેજી અને ડૉક્ટર વંદના શ્રીવાસ્તવના પ્રયાસો અને યોગદાનોએ આ કાર્યક્રમને શક્ય બનાવ્યો. કાર્યક્રમને સફળતા તરફ લઈ જવા માટે આનંદ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કે.એસ. છાબરા, ટ્રસ્ટી શ્રીમતી કવલજીત છાબરા, ટ્રસ્ટી શ્રી પરમવીર છાબરા, ટ્રસ્ટી તથા ટ્રેઝરર શ્રી રમણ ભારદ્વાજ, શ્રી ગૌરાંગ જોશીપુરા, શ્રી એન વિશ્વનાથ, શ્રીમતી જિજ્ઞા ઠક્કર, શ્રીમતી હર્ષિદા પટેલ, શ્રી યશ પવાર, સત્યમ વિચારે, ધ્વનિત ભટ્ટ અને ભાવેશ પરમારે યોગદાન આપ્યું. આ સફળ કાર્યક્રમ એ સાબિત કરે છે કે જ્યારે સ્થાનિક પ્રયાસો અને આંતરરાષ્ટ્રીય સહકાર હાથ મિલાવે ત્યારે જરૂરિયાતમંદ વિદ્યાર્થિનીઓ માટે શિક્ષણ દૂરની વાત ન રહેતા તેને પહોંચાડવાનો ઉત્તમ માર્ગ બની રહે છે. આશાએં માત્ર એક પ્રોજેક્ટ નથી, તે દરેક દીકરીના સપનાને સાકાર કરવાની મુહિમ અને એવી આશાની કિરણ છે જે દીકરીઓ માટે પોતાના અભ્યાસને પૂરા કરવાની ઈચ્છા રાખે છે. તે માટે આશાએં સાથે સંકળાયેલા રહો, કારણ કે આ ફક્ત નામ નથી પણ ખરેખર એક આશાની કિરણ છે. આ સેવાનો ફોટો બી છે. આ સેવાકીય કાર્યને વધુ વેગ મળે તે હેતુથી આ સેવાના સમાચારને પૂરો કવરેજ આપવા વિનંતી. આભાર સહ આનંદ આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ, કે.એસ. છાબડા. સમાજના સહયોગથી આવું કાર્ય આગલા સમયમાં પણ ચાલુ રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।